હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ હશો, મજામાં જ રહેવાનું. ભાઈ, ઝાઝા ટાઈમે પાછો આપણે નાસિકથી બ્લોગ ચાલુ કર્યો છે. આવી ગયા ને ચાર પાંચ દિવસ થઈ ગયા હતા, પણ કામમાં એટલા બિઝી હતા ને, અને ત્યાંથી હોય ને તો બે દિવસ અહીંયા ગમે નહીં, તો પછી બ્લોગ બ્લોગ કરવાનું બહુ મન નહોતું થતું, એટલે માંડી વાળ્યો હતો. તો તમે મેરેજના બ્લોગ તો જોઈ જ લીધો હશે. I hope કે તમને બધાને ગમ્યો હશે. અને મારે છે ને એનું મશીનમાં કંઈક સેન્સરમાં પ્રોબ્લેમ આવી ગયો છે. વારે વારે ડોર ઓપનનો સેન્સર ઓલું થઈ જાય છે, ડોર ઓપન જ બતાવે છે. જો ચાલુ થશે, પાછું બંધ થઈ જશે, ચાલુ થશે, બંધ થઈ જશે, એવું જ થાય છે. આ તમને સ્ક્રીનમાં આવું ખબર ને કેમ દેખાય છે, પણ થતું નથી. બંધ કરી અને હું પાછું કરું, કેમ થાય છે આવું ખબર નથી પડતી. કોઈને ખબર હોય તો કહેજો, કારણ કે જો ચાલુ તો થઈ ગયું, પાછું સેન્સિંગ છે ને બંધ થઈ જાય છે સેન્સર, તો ડોર ઓપન ડોર ઓપન એવું બતાવે છે. ખબર ને સવારનું ચાલુ કર્યું મશીન, પણ એવું થાય છે. કેમ થાય છે હવે જોઈએ ને તો હવે આની પહેલાં થયું હતું, પણ પાછું થઈ જાય છે રિપેર. એટલે આપણે કંઈ કોઈ ટેકનિશિયનને બતાવતા નથી. મારે જે પોતા મારવાનું બાકી છે ને, આ ભાઈ જો અહીંયા એનું રૂમ ક્લિનિંગ કરે છે.
રૂમ શિફ્ટિંગ કર.
Shifting? Why why shifting?
આ રૂમમાં હોવા માંડવાનું.
એના આ રૂમમાં શું છે ને તો બધું શિફ્ટ કરે છે. આ બધા સ્વેટરનો ઢગલો કાઢ્યો છે જે અમારે ધોવાનો છે.
મમ્મા, જો આ બધું બુક અમારે.
એમાં કેમ રાખી બુકો?
અહીંયા બધું આર્ટનું અને ઉપર બધું બધું ચાર્ટ પેપર ને એ બધું.
અચ્છા, તમે આંશના ડ્રોઈંગ તો જોયેલા જ હશે I think.
કેટલા ડ્રોઈંગ નીકળ્યા આમાંથી?
હા ને
મમ્મા, સ્કેચબુક ના નીકળી
સ્કેચબુકમાં મૂકી બહાર પડી હતી ને બહારના ડ્રોવરમાં.
છે.
હવે એવું કહે છે કે એને એના રૂમમાં શિફ્ટ થવું છે અમારા રૂમમાંથી સુવા માટે.
આ તો ઓલું છે કપડાનું ઓલું કરવાનું.
હા, વર્ક કરવાનું એ.
આ રાખો, આ જ્યાં રાખો એ રાખો.
કેમ તમારા રૂમમાં તમે નહીં રાખી શકો? તો જલ્દી કર, મારે પોતા મારવા છે, બધું હકેલ.
રદ્દીમાં નાખી દો.
એ રદ્દી બધી ભેગી કરી એક હારે રદ્દીમાં જવા દે. અત્યારે ના, થોડું થોડું
કા થોડું થોડું કાં ચાલે?
એ બધું એક હારે જાજુ થાય તો દેવે કે એટલો હવે અડધો કિલો રદ્દી ના હોય, મારે દેવા ક્યાં જાવી? એટલે એવું છે. તો હવે પછી એવું કહેશ કે અંશ કે મારે છે ને મારા રૂમમાં સૂવું છે, પણ સમીર હા નહીં પાડે અને હું હા ના પાડું, કારણ કે હજુ અમે ક્યારે એકલો એક રૂમમાં સુવા નથી દીધો. એના જોઈએ, અમે કીધું કે તારે એકલો સુવે તો નીચે બેડ રાખીને સૂ, પણ હવે એ હાંજ થાય ને તો પાછું ઠેકાણ આવી જ જશે, એવું બધું છે. અને અમારે બિલ્ડિંગમાં કલર કામ હાલે છે ને, તો બધી આ વિન્ડો ને એ ઘસવા આવ્યા હતા અંદરથી. તો હમણાં તો એટલું કામ વધી ગયું હતું ને કે વાત જવા દો. હજી એમાં કલર કરવા તો આવવાના છે. ગેસની પાઇપલાઇન ફિટ કરવા આવ્યા હતા તો એ કરી છે. કિચન થોડુંક ગંધારું છે કારણ કે રસોઈ ચાલુ છે અત્યારે ભેગી, થોડુંક મારે લેટ થઈ ગયું છે. તો બસ એવું જ છે અપડેટ. તો બન્યા રહેજો બ્લોગમાં. આજે હા વેલેન્ટાઇન ડે છે, તો કોણ કોણ સેલિબ્રેટ કરવા જાય છે ભાઈ વેલેન્ટાઇન ડે? તો ઠીક, હવે આપણે તો કંઈ એવું ના હોય, જોઈએ હવે અમે ક્યાંય જઈએ છીએ, કારણ કે સેટરડે સન્ડે છે તો અંશને કાલે છુટ્ટી હોય તો બહાર મોલમાં ને બધી ડેકોરેશન બહુ સરસ હોય તો કદાચ જોવા જઈએ જમી કરીને, કારણ કે બાકી જમવામાં તો બધી બહુ ટ્રાફિક હોય. હું તો ના પાડતી હતી, સમીર કહેતા હતા હવે જોઈએ, નહીં તો પાણીપુરી બનાવવાનો આપણો વિચાર છે, તો આપણે પાણીપુરી બનાવવાના છીએ. તો ચાલો બન્યા રહેજો વ્લોગમાં, શું કરીએ છીએ જોઈએ હવે આગળ આગળ. હેલો, જય શ્રી કૃષ્ણ, હેપી મહાશિવરાત્રિ. તો આજે તો બધાને લગભગ બધા શિવરાત્રિ રહ્યા હશે તો ઉપવાસ હશે, બટ અમે નથી રહ્યા, તોય અમે ઉપવાસ કર્યો છે, નથી રહ્યા ને તોય તોય અમે સકરિયાનો શીરો બનાવ્યો છે. એવું જ છે. સવારે ભૂખ લાગી હતી તો નાસ્તો કરી લીધો, અટાણ ઉપવાસ, એટલે સવારે એકટાણો થઈ ગયો અમારે, ચલતા હે. તો એવું છે ભાઈ. તો અત્યારે તો જુનાગઢમાં તો મિની કુંભ છે, તો બધા જુનાગઢની આજુબાજુવાળા તો ગયા હશે કુંભમાં, બરાબર ને? તો પછી અમારે આવતા વર્ષે નાસિકમાં મેઇન કુંભ છે, આવજો બધા નાસિકમાં. હવે થોડુંક બધું આ વધવા માંડ્યું છે તો સારું કહેવાય, આમ તો બધું વધતું જાય તો એવું છે. ને હજી સમીર કુમાર આવ્યા નથી એટલે જમવાની હજી થોડીક વાર છે. આપણે થોડુંક કામકાજ છે તો એ પતાવી લઈએ. અને અંશભાઈના સન્ડે છે, છુટ્ટી છે, તો અંશભાઈ ઘરે જ છે. તો બસ આજના રૂટીનમાં કાલનું Vlog લેવાનું જ રહી ગયું હતું, કારણ કે કાલ થોડુંક કામ વધારે હતું ને, પછી પાણીપુરી બનાવીને ખાવામાં ને પછી બહાર ગયા હતા ને એવું બધું હતું તો રહી ગયું.
પછી હવે આજનું રૂટીનમાં બસ સવારમાં ઉઠીને કામકાજ કર્યું ને રસોઈ બનાવી છીએ, બસ એ જ છે. અને અંશ અત્યારે ટેરેસમાં પતંગ ચગાવવા ગયો છે, તો આપણે અંશને મળી લઈએ. સમીર આવશે પછી પાછા સમીરને મળશું. તો જોઈએ અંશભાઈ શું કરે છે. પતંગ નહીં, ક્યાંય નથી જવાનું, કાપી લ્યો ને હવે આવી જાવ અંદર.
જાઓ. કેવી રીતે કાપું કઈ કાંઈ પાણી નહીં યાર.
સીઝર તો હાથમાં લાગશે. અને અમે ગામડે ગયા ને તો એક તુલસી જ અમારે બહુ સરસ થઈ ગયા. ઊભો રહે ને, પણ રેવા દે ને દઉં.
આમ તો ઊભી રહું.
અને ઊભો રહે, હું આવું.
અરે માટી થઈ જાય,
એક તુલસીજી અમારા છે ને બળી ગયા, ખબર નહીં પાણી વધી ગયું. અમે આવ્યા ત્યારે સરસ હતા, પણ પછી એવો પ્રોબ્લેમ આવ્યો. ઊભો રે,
થઈ જાહે.
વેઇટ.
લે ફોન પકડું. રાઈટ, બોસ કર નાખો.
ના, ચાલુ જ છે. તો બસ તડકો એવો હોય,
જો તડકો બહુ છે આજે, આંખું નથી ખુલતી એવો તડકો છે. હાવ
ઉનાળો આવવા માંડ્યો એવું લાગે.
કાપી નાખ ને સીધું નથી કટ.
નીકળી ગયું પણ હવે ગામડેથી આવીએ ને બધાને ભેગા મળેલા, બધાને સાથે અઠવાડિયું રહ્યા હોય ને પછી આવીએ ને તો આમ બ્લોક કરવાનું કે એવું કંઈ થોડાક દિવસ તો મન જ ના થાય એમ. અને કામમાં હોય ને ત્યાં સુધી ના વાંધો, પણ ફ્રી થાય ને એટલે બધું યાદ આવવા માંડે એમ કે આવી મજા કે ત્યાં આ રહી ગયું, ઓલું રહી ગયું, એ યાદ આવે કે આ કરવાનું રહી ગયું, ઓલું કરવાનું રહી ગયું. પણ પાછું રૂટીનમાં આવવું જ પડે, કારણ કે એ તો ચાલે નહીં કંઈ, ત્યાં તો આપણે કન્ટિન્યુ રહી ના શકીએ, કામ ધંધા હોય ને, આવવું તો પડે ને. બટ હા, એવી ઈચ્છા ક્યારેક વેકેશનમાં ઝાઝો ટાઈમ રોકાવા જઈએ, જોઈએ છીએ ટાઈમ મળે કે નહીં, કારણ કે છોકરાઓને મજા આવે અત્યારે વેકેશનમાં જાય ને તો. અત્યારે તો સ્કૂલ હોય એટલે સ્કૂલ મિસ કરીને ગયા હોય તો આવીને એનું હોમવર્ક પતી જાય, આપણે બધું કામ પતી જાય. વેકેશનમાં આરામ હોય, બે ચાર દિવસ વધારે રોકાવું હોય કે બધું હોય ને તો વાંધો ના રહે. તો આ વખતે એવો વિચાર છે, એવો પ્લાન કરવો છે કે વેકેશનમાં આરામથી બિંદાસ રોકાઈએ. જોઈએ છે કેટલું સક્સેસ થાય ને અમે પ્લાનિંગ કર્યો હોય ને.
ઉડી ગઈ હતી, પછી મારા પગમાં જરાક જોર હલવાઈ ગયું તો આખી પાછી નીચે આવતી કે મસ્ત ઉડી હતી.
ઓહો, અંદર મૂકી દે. ને જે પ્લાનિંગ કરીએ ને એ છે ને સક્સેસ બહુ ઓછા થાય, અંદર મૂકે ને એટલે એવું છે.
ના
અને અમારા અંશભાઈને તો રવિવાર હોય ને એટલે બહુ સવાર અમારે બપોરે પડે, એટલે એવું છે ને. હવે સમીર આવશે પછી અંશને તો એકવાર નાસ્તો થઈ ગયો, પાછો બીજી વાર જમવાનું થાય. હા, તારો ફેવરેટ સકરિયાનો શીરો કર્યો, નહીં ખાતો?
ના ના જામ ખાઈશ.
ખાઈશ ને તો પછી એવું છે. એટલે મારા જેવું કોને કોને થાય ને એ કમેન્ટ કરજો કે જાય પછી આવીએ એટલે થોડાક દિવસ ના ગમે. તને એવું થાય ગામડેથી આવીએ એટલે ના ગમે થોડાક દિવસ એવું?
ક્યાં? અરે આપણે થોડાક દિવસ એક ગામડે ગયા હોય ને એટલે આપણે નાસિકની આદત હોય. મને તો એવું કઈ ના થાય, મને એવું કઈ
તને એવું કંઈ ના થાય? અંશને એવું કંઈ ના થાય, પણ મને બહુ એવું થાય. ભલે નાસિકની આદત હોય તો બરાબર છે, પણ યાદ ના આવે તને.
પહેલા આવતું.
તો વેકેશનમાં નહીં આવે?
હે, એટલે
તો વેકેશનમાં નહીં આવે ને તું?
એટલે
ગામડે નહીં આવે ને વેકેશનમાં?
ગામડે મજા આવે એટલે આવે.
છોકરાને સ્કૂલને
બે મહિના હોય તો એ તો યાદ આવે, આમ અઠવાડિયું બે દી ગયા હોય તો કઈ ના.
અઠવાડિયું ગયા હોય એટલે ના વાંધો આવે. પણ અમારે એવું હતું કે આપણે પ્રસંગમાં ગયા હોય એટલે બધાય ભેગા થયા હોય, બધે મામા ફઈના એમને એવી રીતે કાકા બાપાના ને હે તો એટલે બધે ભેગા રહ્યા હોય ને થોડાક દિવસ એટલે એકલું એકલું વધારે લાગે ને એટલે એમ થાય.
હજી જ કહું છું જો એ બે મિનિટ પકડતો હરખા. હા, ઢીલ તો આજ જરા ક્યાં.
તો આ કાંઈ મારે ખોલવાનું નથી. આને છે ને આવા નાટક જ અમારા અંશના હોય ભાઈ, ખબર ને. હાવ ઘરમાં કે પતંગ ચગે બોલો, ઘરમાં પતંગ ચગાવી આઈટમ છે.
જો તમે જો
આ તારે કે પવન હોય તે ચગે. અંશમાં કાચમાં છે ને ભટકાય ને તો સ્ક્રેચીસ થાય. હમ તો હાલો, એ આપણું કંઈ માનશે નહીં, આપણે આપણું કામ કરી લઈએ. જો આ લોકો આજે મને હેલ્પ કરાવે છે
હમ.
બે.
પોઈન્ટ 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 પોઈન્ટ
હે પોઈન્ટ ને તો પોઈન્ટ સાચો હોય એ પોઈન્ટ કહેવાનો જ હોય, ખોટો હોય એ ના કાંઈ સાચો કહેવાનો હોય.
તો
કરાવતા હોય તો કહેવાનું હોય, ના કરાવતા હોય તો ના કહેવાનું હોય.
બસ હવે એટલા ભરી ભરી થાકી જાઉં.
તો હાવ
હમ
વાત સાચી છે તારી.
સાચી છે ને. તો હું સમય કુમાર હમણાં તમે ગામડે થઈને બહુ બિઝી થઈ ગયા,
પેલા હું ભરીશ.
હમ.
મળતા નથી વ્લોગમાં.
હમ.
હે
બહુ કામ છે આમાં.
બહુ કામ છે એમ.
તો
ઓહો, તો જો ગામડેથી દાણા લઈ આવ્યા છીએ પણ બોટલું નથી,
બે હાથે લાવતા નહીં, એમ નમ રાખો, એમ નમ રાખો. કેમ આમ આમ હોય?
તો કંઈક જુગાડ કરવો પડશે બોટલનો. કા
હમ. થમ્સઅપ પીવી જાવ બોટલ આપે.
ના થમ્સઅપ ના પીવાય, પણ કંઈક સેટિંગ કરશું હવે. ત્રણ ખાલી બોટલ હતી તો ત્રણ ભરાઈ ગઈ છે.
અને પ્રોગ્રામમાં ક્યાંક હોય ને ત્યાંથી લઈ આવી જવાનું.
ક્યાં પ્રોગ્રામમાં?
લગ્ન બગન હોય ને સારા પાણી બોટલ ખાલી થઈ ને તો ઉપાડી આવવાનું.
હા, આપણને યાદ નહીં, ગામડે આપણે હતું ખાલી થયું હતું, લઈ આવ્યા તો થાત. આપણે આ બિસ્લેરી વાળી અહીંયા આપણે બે કાઢ નાખી હતી,
તો
હા,
જાનમાં ગાડી લઈ ગયા હતા તે.
હજી એક પડી છે બિસ્લેરી.
હા, તો એ ખાલી કરવી જ જોઈએ. અને તારા દાણા મારે ભરવા કેમ આપે છે? બીજા સમય ભરીએ તો બગડી જાય એટલે.
કેન્યુ લેતો આવે પાંચ લીટરનું.
હા, એ હાલે.
ઓલું તેલનું લઈ આવે.
મોટા ઢાંકણા વાળું ને નાના ઢાંકણા વાળું હાલે, એટલે હવા બહુ ના જાય ને તો ખરાબ ના થાય એવું હોય.
કેમ નાના?
એટલે તો બોટલમાં ભરીએ, નહીં તો ના બાચકામાં એમને ભરીને રાખી દઈએ.
હમ
હા, તો ચાલો હવે આપણે કામ કરી લઈએ, તો તમે ભરી લો બે. તો ગાઈઝ, મહાશિવરાત્રિ પૂરી થવા આવી છે, સાડા આઠ પોણા નવ થઈ ગયા છે ઓલમોસ્ટ. નવારા અહીંયા જો સમીર કુમાર આરામ ફરમા રહે હે. એ મને કીડી ચડી.
અરે, લાલ કલર.
હમ અને મારા અંશભાઈ સુવાનું હોય ને ત્યારે કાંઈક ને કાંઈક એને.
હવે કમ્પ્યુટર નવું લીધું, નવું લીધું એટલે મારા હાટું નવું છે.
આજ તો મને નીંદર જ આવે છે.
એ ડેડીનું જૂનું કમ્પ્યુટર હવે મારું થઈ ગયું, એમાં હું ગેમ રમું કયક કયક જ ટાઈમ મળે તો માંડ રમું.
બપોરે કેવી નીંદર આવી. હમ હમ તો બસ આજનો દિવસ કંઈક આવો જ હતો, simple sober as routine as. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો જલ્દીથી, અને લાઇક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મળશું કાલે એક ફરી મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જય Shri Krishna, good night, bye bye, take care.